આ ભાઈ કટિંગ તો કરે છે. પણ તમે તો ચો ગોબરી આવો છો, તમે ધૂણો હતી.
ઝાટકું મારી જાય, ઝાટકું. હે,
પણ ચોથી ઝટકું મારા છોકરાને કોઠે આવી.
ગમે તો જૂનો ભૂવો કહેવાય એમ.
તાણી હોવો હોવો, વાત સાચી હે.
ઝાટકું મારે હું કેવું આઠું તારી કોઈ
હા હા, આગેવાન કીધું હોય ને દેવ નહીં આવતું કોઠે તો હારે ચમ આટલા મેળે હી?
હા હા મહેમાન, શું કહો તમે? કહું આગળ જઈને એને દવા કરવી મારે.
હા, ના હોય,
એક આઈડિયા હા મારી જોડે, આગળ જઈને કરીએ.
બરોબર. ચંગ વગર દેવે મેળે આયરા.
હા હા હા, જેટલું હમણાં એટલું હમણાં. હા હા ગોબરાજી, હા
ઝાટકું મારી જાય મારું બેટું ઝાટકું.
હા હા, ઝટકું મારે ડેકલું આવો આગળ ને ડેકલું એટલે એને ગોડા થઈ ગઈ.
ઝાટકું વાગી જાય. દેખવાનો અવાજ પડે ને.
હા હા, રમેડો બહુ કરી ને એટલે
રમવા આવી જાય દેવ.
હા હા, રમવા આવી જાય એમ.
બાબાજી. એ નહીં, રમેણો બહુ કરી
હા હા, રમેણ બહુ કરી.
તાણી.
ગમે ત્યાં જૂનો ભૂવો કહેવાય, ગમે ત્યાં ઝાડવું હવે આજકાલનું, પણ જૂનો તો જૂનો ને.
વાત સાચી.
ચૈત્ર તો ખાલી ગયો જ નહીં. નહીં ગોબરાજી, ચૈત્ર તો ખાલી ગયો જ નતો ને.
હા, આખું ચૈતર પિયા કરતો હું.
કેટલી ચાદરો ભેગી કરી કેજો આટું.
રોજ ગભા ઉલાડી ઉલાડી કરી.
મારા અંદાજે જો ચાદરો ભેરી કરીને પછી તરી તો ગોધડા જ બનાવ્યા છે.
હા
ઓહો ઓહો,
ગોધડા બનાવે પછી તરી, અને એમાં તો ચાદરો તો 120 પેઢી કરી હું ભલા મોડા.
હા, અરે પણ મહિનામાં 30 દાડા હોય બરોબર, આમાં 30 દાડા 30 રમણ કરો ને તો 30 જ ચાદરો ભેગી થઈ.
એટલે અમુક અમુક ગામડા જોડે જોડે હોય ને, ગામડે ગામડે રમેશ તો ચાલુ જ હોય.
હા હા,
વગન વાય કે પહોંચી જાતો એમ.
દેવની રજા બધા લીધા વગર
રજા હાલી ચાદર આવતી હોય તો કરો, રજા લેવી પડે ખાલી આમ.
એટલા જ તાન દેવ ખસી ગયું. હા,
આટલા જ આટલા જ કોઈ બોલે એવું રહેતું નહીં.
હું કેવું મહેમાન, વાત સાચી ખોટી?
ઓહો ઓહો,
હવે તમે તમારા જોડે દેવ હોય અને તમે વગર આમંત્રણ ચોક ધૂણવા જતા રહો તો દેવ ખસી જ જવાનું હોય ને.
ખસી જવાનું.
તો તાણ
હા હા,
ઝાટકું મારી જાય ના કહ દેવ, સમજ્યા તમે?
એ બાબાજી કકડા ને
ના કહ.
આ તો રસ્તાનું બસ્તાનું આ ઝાટકું મારવા આવતું તો કને ખબર હે
દેવા ભાઈ.
હું તમારા આખા રસ્તામાંથી કહેતો આવ્યો કે જૂનો ભૂવો એ જૂનો કહેવાય, સમજ્યા?
એ નહીં.
હા
અમારા ગામમાં એક ભુવા હતા ને, તમારે જેવા હતા, આવા હાવ જૂઠા એમ કે ઠગ.
હા, હું ઠગતો નહીં કોઈ.
એટલે જૂઠું ધૂણી.
એટલે એ કેવું કરતા ખબર હે?
હા.
આવી રીતે તમારું મંદિર હતું, અહીંયા સાઈડમાં આમ ગલ્લો હતો, તો કોઈક મહેમાન પરુણ આવો હવે મંદિરે આશે દર્શન કરીને 5 25 મેલે 50 હોની મેલે, એટલે એના ગલ્લે જ બેઠા હતા, બરોબર?
હોય હોય. હા
એટલે જેવું મંદિરથી મહેમાન આમ રોડ ઉપર આમ આખું ખસે ને એટલે એ આમ જોયું હા કે મહેમાન હવે રોડ ઉપર ચડી ગયા છે, એટલે એના હળવા રહી મંદિરમાં જાય ને હે મારી કરીને નોટ લઈને સીધા ગલ્લે બેસી જતા.
હા, પૈસા લે એવું હતું એમ.
હા, એના તમે ઠગ ભૂવો યાર હતા, એના ભૂવો તમે કદાચ ઓળખતા હશો.
એ ઠગ ભૂ.
આપણે આમ અમારા નાકામથી આવવાનો આમ સાઈડમાં ગલ્લો હ મોને હતો, બોલો અમાર મહેલામાં.
વાહ ઓછા એવું વળી હશે લે, ગામમાં ઉકેડા હોય એવું કેવું હે
હા, એ વાત સાચી.
ઓ ભાઈઓ, ઉભા રહો ભાઈ.
તારે કોઈ.
આ ભલાજી સાપરું આવ્યું, હું એક વસ્તુ લઈને આવું.
હા, કશો વાંધો નહીં. શું લાવવાનું છે હવે?
હું લઈને આવું.
હા, લેતા આવતા ભાઈ, હું વસ્તુ રહી ગયું છે.
તો મને શું ખબર, હું તો દેવ, હું તમે દેવ ધૂણો તમને ખબર હશે ને.
ચાટકું જ મારે હવે એમ. આમ અડધો કલાક કલાક એક માર્કી આવતી હોય ખાલી, ગમે ત્યારે મારી જાય તો નક્કી ના હોય કે
એ હાલ નહીં મારતું ચાટકું, હાલ નહીં મારતું દેવને રમવા દો, દેવને ચાટકો હતો
ગમે ત્યારે આવે ચાટકું યાર,
એવું રમવા દો તમે.
ગમે ત્યારે આવે માર.
ગમે ત્યારે આવે, નક્કી નહીં.
એ નહીં હો આવતું હવે વાંધો નહીં.
હું ના કીધું. હા,
હવે હું તો દવા લાવી દીધી. લો ગોબરાજી, લો.
હા, એ તો દેવને ચાલે.
હવે આ ખુલ્લા મનથી રમત ઉતાર.
હા ચાલો રમો, હું વગાડું હેડો વગાડો
હા, વગાડો ગોબરાજી, હવે વગાડો
અરે આ તારી માર બીટું આને બૈરા તોડે એવું કર્યું. હા,
વગાડો કાકાજી વગાડો, દેવ રમા, દેવ રમા.
વગાડો. હવે રેકડી કરો, હારી રેકડી કરો.
હા યાર, દેવ બરોબર.
બૈરા તોડા.
અરે હું આસ્તે આસ્તે દવા ફૂટી જાય દેવાળી તો આમ કરી. ના મારી.
બસ બસ, દેવ જતી રહી યાર.
શું બસ બસ. એટલે ગોબરાજી રમત ખરા, આવી ખુલ્લા મનથી રમો યાર.
દેવ કેટલી ખડા હવે ઝાટકું જ ના રાખવા તો ખાલી
બરોબર, બસ રમી રહે એમ.
હોય દેખાતો જ નહીં ભૂવો. હે,
હા, પણ દેવ તો બરોબર રમી જ નહીં યાર, બે વાર દીધી.
લડો
ઝાટકો મારે ખાલી દેવ.
લડો તને.
હાથમાં જ રાખો, ઝાટકો મારે એટલે હબાઈ દો.
એ જો પેલો ઓટો આમાં ધજે જો ભૈયા, લે આપણી પેલી તેજે પડી.
હા
એ ઓટો આયો, એ ભૈયો આ જો ઓટો આયો આમાં જો.
હા
હા
વાટો આલે મારી દીદી હાજી પડી ના પડી લે.
હા ગોબરીમાં, હા
હા, ખમ્મા
પણ મથુરભા, આ બધા હું નાટક કર્યા તમે?
આ તમે નાટક લાગી લે ઓઢા.
આ વાડો સબથી અલગ છે વાડો.
ના ના,
કહેતા હતા ને પેલા ગોબરીમાં કઈ ઓટો આ જો
આવશે કોણ સૌથી અલગ.
આ પોતરી પોતરી વડા થવા હજી વાડો રાખડા હારે હો.
તો બરોબર. હું તો ઓટો હોય તો મને ખબર છે ને આખા ગોમને ખબર હે, પણ આ તમે નાટક શું કરે એ મને નહીં સમજાતું.
એટલે ઓના હજી નાટક લાગી.
નાટક નહીં.
નાટક નહીં.
જો જો
આ નોટંકી,
આપણે આવું કરી
લે માર બેટું પકડવા આવતો નહીં, આ તો બધા ભય પાડી.
આ નોટંકી.
નોટંકી નહીં, આ ગોબરીમાં લેવા જવાનું.
ગોબરીમાં લેવા જા. અને પેલા આપણે લાયા તા એનું શું તાણ?
આકડો પવન આવે.
પણ એ નહીં આયા તાના હરતન પાઈ ગયા હી અને ગોબરીમાં એક રહી ગયા.
હા, બદલાઈ ગયું. કશો વાંધો નહીં, પણ તમે જે આ કોમે જો ને તમારું કોમ પૂરું નહીં થાય.
હા, હું ગોપી બોલું, હગું નહીં થાય ને વધારે તારો.
હોકર ઝાપટો હોકર એટલે ખબર પડે.
કોમે એ તો થવાનું નહીં, આ બોમાં થવાનું હોય તો કહીએ થઈ ગયું હોય.
હા,
એટલે તમને એમને જ આપતો એટલે બોલી જાવ.
ના ના, એ ના ચપટાય
ના ના, નાટક સારું, નાટક બધા હાજરે હોય.
એટલે હારા કોમમાં જઈએ.
તમે જો કી ના.
નાટક નહીં, આ ધીજ મારી હતી હોઢવામાં તકે ને તો સમજી લેજે ગોબરીમાં અંગાત ને અંગાત આવશે.
હા, તે લઈને આવો જો હડો, હું જોઉં કેવા લઈને આવો તમે.
હા હા, તમે ઉપડો હોય હેડજો.
એટલે કોઈ વસ્તુ નહીં તો તને દેખા એ ખાલી જોત જ દેખા. તમારા ગામનો વાટો હે ને,
દીવો.
ઓવે
જવા દો તાર.
હાલ હાલ
લેડો આપણે હેડજો.
દાદા ભાઈ જા દેજો, ખોટા સકડા પાયા.
હાલ, ચાલો હાલ.
હા માધુરજી, પેલા ઓટો સેકન્ડ બગાડતો ગયો વચ્ચે.
હા,
તાણી
તાણે ઓટા તો બોલતા જ આવડતું નહીં.
હા હા,
પહેલી વાત તો દેવના કોમમાં જઈએ સારું ના બોલાય.
ભીજ પડી હો, પણ પડી.
હા હા, ધીજ પડી.
હા, મોની જવાનું, ભીજ પડી.
માતાજી આપે તો કી
મો આતા જેટલો ગમે ત્યારે ઝાટકું મારી દે. હા,
વગાડો.
અરે અને ચાલો
જતા રે માતાજી, ઝાટકું મારી હાથ તો તાણી.
લે આવું ઘરે આવું જતા રહી તો
મેં નહીં કીધું ઝાડવું બદલાવું ને એટલે બહુ નહીં આવતા એમ.
વકર બહેરામ ખખડા મારી.
એ નહીં, પેલું શાસ્ત્ર કાઉન્ટર આલી જ હબાવો હબાવો.
તાર શાસ્ત્ર કરી જ દો.
હા,
આવે ને દેવ આવે ને એટલે શાસ્ત્ર કરી જ દો.
એવું?
હા
હા, તે કશો વાંધો નહીં, કરી દઈએ શાસ્ત્ર.
ને પછી આવતું ને આવતું જતું રહે એમ.
હે હા, તે ચો ના પાડી. હે, ગમે
હાલ ચાલુ કરી દો એટલે આવે જ ના.
દેવ આવે તાન થાય.
હાલ
ડાયરેક્ટ તો મારો બૈડો લાલ થાય પછી કોઈ દેવ કોઠામાં હોય ને એટલે કશું ના વાગે.
કશું ના થાય એમ તો કોઈ.
હું સા
એટલે કાકા હું લ્યા ખોટું ખોટું ધૂણો હોકડો ખો બૈડામો.
ચા
રાતે ઊંઘે નહીં આવ, ફોલ્લા પડશે બૈડામો.
તો થાર માં આવે ધૂણવા.
માને આવે તમને ચોય નહીં આવતી, ખોટું ધૂણો નહીં.
જોકનું ખાલી આવશે જો
રાતે ઊંઘો તા.
લડે
આવશે.
આવો કે સોણી વોકર સોણી આખો તા.
બરોબર બરોબર.
જબરજસ્ત વાગે ખરેખર. આવા ખેલ નહીં કરવા આવે. હે
બસ કપૂરજી બસ.
હા હા,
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 ચો હેડે બધા આવું નાટક કરી. હે
એટલે નાટક નહીં, ગોબરીમાં લેવા જઈએ.
ચમ ચોક હોવાના ગુબડી.
અલ્યા પેલા ઉનાળામાં અમે લેવા ગયા હતા ને, આપણે નતા બધા ગયા તાન હરતન ભાઈ તાર ગોબરીમાં ઈકન નીકળ રહી ગઈ.
અરે તા તે કરું ખાવા રે તો એ ચીરી ચીરી બેહી જવું તું નહીં.
પણ હરતન ભાઈને શરમ આવતી હતી, હરપન ભાઈ હરતન ભાઈ લીધા ને તે ગોબરીમાં આવી શરમ, તે ઈકન નીકળ રહી ગયો, મર્યાદા રહી ગયો.
હા, મર્યાદા રાખતી હતી. હે
રાખો કે કર નહીં કરવા કે પડી રે ખેતરમાં.
અલ્યા વખો છે વખો.
હા
જો જો
હા હા, આ બધું નાટક છે આ તો. અરે આ ગોબરા, આ નાટક કર્યા વગર શાંતિ રાખ ને ભલા મોણા. હે
ભા બૈડામાં હોકળો મેલું કે નાટક
હા, દેખાતું નહીં ફોકણો છોડી.
તે નાટક જ છે ને તાન. એટલે ભલા મોણા યાર, તમને ખબર પડે કે નહીં પડતી?
ચમ
આગેવાન થઈને તમે આવા નાટકમાં સામેલ થયા.
અલ્યા નાટક નહીં દારૂડિયા, માતાજીને લેવા જવાનું હો.
એટલે કશું એવું હું ખબર ને ફાઇનલ આમ ગોબડી જ છે.
અલ્યા જો જે ધીજ આલી હતી ને મને એ ધીજ કમ્પ્લીટ સાચી પડી.
ને જીત પડી હતી.
જો એમાં એવું હોય કે એવી ધીજ મારી હતી કે ઓટો હમે થકે ને તો સમજી લેજો કે ગોબરી પાકું એમ.
હા, એવું ચિયો ઓર્ડર થયો તો એમ કેજો મને હો.
એટલે આપણા વાનો ઓટો નહીં પેલો રખડતો રિક્ષા વાળો, પેલો રિક્ષા વાળો.
પેલો રાજુડો લોકો રાજુ કે ને તમારે રો રાજુડો હતો
રાજુ રાઈ લે આટું એ તમારા ગામમાં હશે કોક રાજુ.
તો
ઓવે એ તો
તાણ
આ તો અમારા ગામની વાત.
તમારા ગામમાં રાજુ આલ્યા, અમાર તો છે.
ભલા મને તમે જ બંધ આ બધું કરાયા ખેલ તો તમે જ કરાયા. બાર ગામમાં આઈ ભલા મોણા.
મી ખેલ નહીં કરાયા. આયરા મારા આટું મન કગરવા હતા કે તમે હેડો તમારે હાળી બિહારો ને એટલે હું તો આવ્યો. અને દેવના કોમ યાર આપણે હગા નાય પડાય.
અરે પણ વાપરો તમે, એમાં કેવું હે, પેલો વાઢો આપણે વાહનો એ આ બાપ બેટાને ખબર છે કે આ ટાઈમે આવત છે વાઢો હતી નીકળે કામી તો ભાઈ વાઢાની જીજ આલે ને રહ્યો.
હા ઓવે એ નહીં,
તાના ભલા મોણા એટલી ખબર નહીં પડતી તમને.
બરોબર તમારી બધી વાત સાચી.
તાન
એ છોકરાને જ ઉજે ગોબરીમાં પૂછી જો ધૂણાવો.
છોકરા હોમાજી લે મેગી આ
લાવો તાનું હમણાં. હે ભણાનો હમણાં બોલાવો.
આ હેડ તારમાં
નાટક ચાર ના કરતા બે શીશા લે બે જણા તમે
જો હમણાં હાલ હમણાં ડેકલી વાગશે એની ઘડી જ આવશે જુદું ખાલી.
જુંજે જે જો
આય બા હેડ, આય બારી હેડ.
હાલત છે.
મારી તમને આ તો તમે હોકડો છોડો.
જો હકોળ આલો.
હાલ વાન જાળવે આવશે.
આય ભાઈ સાચી વાત ગોબડી આઈ હોય તાર ભાઈ
આય બા હેડ.
વાટના ચોરાઓ આવો.
તાના લે યાર,
તે સાઈડ થી આવે એમ કેજો મને.
હા હેડ મેણી. હું છે
એટલે કાકા રૂવાટું ઊભું નહીં થતું.
એવું હે?
હોવે.
લ્યા તાવું હતું આ બધું વાત કરી
ઉધ્યો.
હે નહીં આવતી એમ કે. હા તો
એ નહીં.
અરે ચોથી આવે પણ સાચું હોય તો આવે ને. ભલા મોણા તમે આગળ શરમ આવતી આવતી.
લે આગેવાન તમે
હું કહું શિવપુરમાં સરસ્વતી નદી આવી ફૂલ હિંમત તેરવાઈ આવો, સાચું કહું.
હા
અલે પણ ગુબરીને પારખો ના લે એવું દારૂડિયા કે આવશે તો ખરેખર મારી નાખશે એવું.
ઓવે
મને મહિના આવશે
તાણી
ઓવે.
અરે ઓય જ બોલો, આટલે જ ઉભું રહેવું હોય કોઈથી હલવું કોઈ સાધન આવે તોય નહીં હલવું. લે
અરે દેવના પારખા કશો નહીં, ઉડી જા લે, ઉડી જા કહું.
હા
ઉવે
અરે ગોબરી નહીં ઉડાડે તો હું ગોબરા તને ઉડાડી મેલ્યો તો વરાગજે વાત કરી હતી.
પણ પછી એ તો દેવ છે કોઈ મોડાને મારી ના નાખે.
આ પણ આ ઉભો લે હું મહી નાખી મારો હાથ ફરું લો આ ઉભા અમે તો લો
ત્યાં
તાર જે ગોબરીને કેવું હોય ને કઈ નાખજા, કશો વાંધો નહીં. ભલા મોને આગેવાન થઈને તમે યાર આવા નાટક નાટક કરાવો યાર. ભલા મોને તમે
એટલે નાટક નહીં, બધું સાચું જ છે.
હું ઢેખારા સાચું હોય તન લાવજો માતા જોજી ગોબરી આવજે ભાઈ,
અરે ભાઈઓ તમને બધાને મનાય કે નહીં મનાતું આમાં?
આપણને ધૂણવા લાવો કે.
લાવો ગોબરી લાવો હેડો.
હાલ તો જે હવે ધૂણમાં નહીં આવતું તો હું લ્યા મારે ઘણી જ
નહીં આવતું તો
તો ભાઈ સાચું હોય તો આવે જ ને.
ભાઈ નહીં, ઘેર તો કૂદકા મારી મારીને બોલતો હતો બધું.
અરે નાટક વાત કરો એ તો હા હા મુએ આઈ લે ભાઈ માથાડી માં આઈ
આઈ. હા દારૂડિયા કોઈ ના આવે.
કઈ દીધું લો આઈ તમાર મેગી કપાનમાં તમારું શું આવે તાન
તમે કને કહો હતા ને?
ખાઈ ગયું દેવ માર જોડે તો હવે.
ખાઈ જ જાય ને ભલા મોણ.
હા પણ તમે વાપરો આ બધું જાડે મારા હું તો જાણતોય નતો પણ પમદારની જ વાત કરું. હું હવાર હવારમાં દોણા નાખતો તો અને અરે આગેવાન આયા મને મારા ઘેર. મને હું કીધું ખબર હે કે ગુબરાજી તમે કે હોય પૂન કરો અર્ધન કે ભૂસે રાખો કે તમારા ડોશી કે મને રાતને ઊંઘવાય નહીં દેતી સપનામાં આવી આવી કે હરજ નાખો હરજ નાખો. ઓયને મને કીધું તાણા બધું મારે કરવું પડ્યું કોઈ
ભલા મોણ પણ એ તો હારા જ નાખવાનું કીધું તું ને, આવા નાટક ચો કરવાનું કીધું તું.
હા રઘુજી, મેં એમાં કોઈ ખોટું કીધું?
હા તને
ઇવન ડોશી મેરે કેટલા વર્ષ થયા, 3 3 4 4 વર્ષ થયા, પણ કોઈ કે હરાજ નાખ્યું ડોશી?
નાશ્યું એટલે ભાઈ
કશું નાશું નહીં.
હે
તારે તને દુઃખ જ આવે ને તાન
એ નહીં, આ હરાજ નાખતા નહીં ભાઈ, ઘરમાં વખો ના આવતા. બીજું હવે કેજો.
હા મધુજી,
તાને
હે
આ ગોબડીમાં તમારા સપના ચાર ના આવવા માંડે. હા,
મારા તો કોઈ સપનું નતું આવતું, પણ હારે હારે ને ગોબરાજી પુણ્યના માર્ગે વળે ને એટલા માટે મેં એમને ધર્મનું કામ બતાવ્યું હતું કે હરાજ નાખો ડોશીનું.
એટલે આ બધા કારના પસંદ તમે સ્વયં ને
હા,
એ રે મેં તો વિચાર્યું કે આના ધર્મના કોમે વળશી, પણ આટલું બધું લોબુ થાય એ મને નથી ખબર, આવું બધું લોબુ થાય
પેલા ક્યાં આવ્યું હતું? વરદાનથી પટાઈ ના આવ્યું હતું કેવું કાબાજી?
તાન ખોટો અમારો ટાઈમ બગાડ્યો.
તો
એમ નહીં.
ભગત આ
એ નહીં, એ તો આ તો હવે ખબર પડી કે પડદા પાછળ તો એક ભાયડો હતો એમ. હે
એ નહીં. પણ હું તો ઇવન પુણ્યના કોમે લઈ જવાનો હતો, આટલું લોબુ થાય મને ખબર નથી.
ભગત આ ભગત
હા
હા
દર્શન કરવા આયા હતા
ના ના, અમે હંગાત આયા હતા. જો દર્શન કરવા અમે તો આયા હો.
ભગત કાલ
કેવા હેતા?
આ અરે કે કેવા આજે ખડો હંગાત, ખડો હંગાત.
ખરેખર મારા હાથોન મેં કાગડો બનાવ્યો, મારે કૂતરો બનવાનો વારો આવી ગયો. હે
નહીં.
એ નહીં, ગમે તે થાય.
હે આગેવાન,
આ કાકરો કૂતરો હું હે?
એટલે આ બહુ લોબી સ્ટોરી છે આ તો.
ચમ આ નહીં પતે એવી તો રાતના બેઠક જમાવજો આગેવાનના ઘેર આવી, એટલે આગેવાન કહી દે બધું.
તાણી. હા, પણ ગોબરા એ નહીં, હું તમને શું કહું ગોબરાજી, મારા લીધે જે બધી સ્ટોરી થઈ ને ગોબરાજી,
તો હવે શું કરવાનું હે?
હા,
એટલે હવે હું કહું ને એમ તમે કરો હવે તાને.
શું કરવાનું બોલો?
જોકન તમારી ડોશી મરી જઈ ને, ઈકન ચપટી ઢૂર લઈ અને સરસ્વતી માતાને તેરી આવો તમે, અને તેરી આવજો અને હરાજના ટાઈમે એને હરાજ નાખી દેજો.
હા, બરાબર બરાબર.
અને હરાજ તમે નાખી દો એટલે તમારે મોજે દરિયા થઈ જાય રોજ.
હા ગોબરાજી, પેલી વાત હડતાલ મન દીવો કર જી ખાતા નહીં ખાલી.
હા, હવે નહીં ખાવું કોઈ તો.
લો હળો તમે.
હા, હવે.
આ મારી નાગનેશ્વરી, હા.